તો હાલો, જય માતાજી બધાને, માતાજી હવનું સારું કરે. તો કેમ છો બધા? મજામાં છો? તો બધા મજામાં દેશો, અમે પણ મજામાં છીએ. તો હાલો મિત્રો, આપણે સીવવાનું ચાલુ કરવાનું છે, પણ પહેલાં રાંધવાનું છે. અને સીવવાનું આપણે કાપડ વેતરી નાખ્યું છે, બધું કટકે કટકા કરી નાખ્યા છે કાપડના. તમને બતાવું. આ છે મારું મશીન અને તમે જોઈ શકો છો, આ વેતરી નાખ્યું છે બધું. આ છે ડ્રેસ અને આ છે ડ્રેસની બાહ્યું અને આ છે અસ્તર. અને અડધું જાય સીવી નાખ્યું છે, અહીં સીવેલું પડ્યું છે. અને આ બાજુ તમે જોઈ શકો છો, રસોઈ બને છે. આમાં છે ભાત અને કુકરમાં મૂકી છે દાળ. તો જે દાળ મિત્રો, દાળ બફાય છે અને દાળ બફાઈ જાય પછી આપણે વઘારી નાખી. અને મારા વાલા મિત્રો, ઉભરાણું છે, ઉભરાઈ ગયું, હમણાં બધું વહી જાત, ધબડાટી બોલે. ફૂલ ગેસ કરો એટલે ઉભરો આવશે. આયો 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 આયો, ઉભરો આયો, ઉભરો આયો. આંગર વાગે છે સીટીયું. ચાલો મિત્રો, આપણે થોડોક ધીમો ગેસ કરી નાખી, બે ઠેકાણે થોડો થોડો ધીમો કરી નાખી. અને અહીંયા તો ઉભરો જ આવે છે, બસ હાવ ધીમો જ રાખવો પડશે. ધીમા ગેસે થાય એટલે બહુ દાજે. ચાલો મિત્રો, આપણે સીવવાનું કામકાજ ચાલુ કરી દેવી. ચાલો, પહેલાં સાફ પાડી દેવી. તમે જોઈ શકો છો, ચાલુ થઈ ગયો છે હંસો. ચાલો આપણે હંસે બેસી જવી. ને મિત્રો, તડકો બહુ છે. હાલો પાણી પીવા બધા, ઠંડુ ઠંડુ. બાટલો કયો કાઢો છે? તાર પીવું છે? પીવું છે પાણી? નહીં પીવું? ચાલો મિત્રો, ઠંડુ પાણી પીવા બધા. ફોન નીચે મૂકી દઉં.
તો મિત્રો, ઉનાળાનું ટાઢું પાણી પીજો, બરફ ખાજો. બરફ બહુ મસ્ત બને છે, તો બરફ બધા ખાજો મારા વાલા. ચાલો ચાલો મિત્રો, ચાલુ કરી દેવી, તબડાટી બોલાવી દેવી. તો મિત્રો, જેને સીવાડવા હોય એ કોમેન્ટ કરજો અને મારો વિડીયો જોજો અને પછી કહેજો કે મારે સીવડાવવા છે તો હું સીવી દઈશ આડાવડા વેતરીન. હાલો મિત્રો, તમે ઉનાળાના અમારા ગામમાં બરફ ખાવા આવજો. બરફ બહુ સારો બનાવે છે, બરફના ગોળા, તો મજા આવશે બરફ ખાવાની. તો આવજો બધાય અને વિડીયો ખાસ કરીને મારા જોજો અને આવો નવો સપોર્ટ કરતા રહેજો મારા વાલા. અને બધાને જય માતાજી, જય બુટમાં. ને બધા મારા વાલા મિત્રોને બાય બાય, બાય બાય. હવે સીવવા મળવી. હાલો મિત્રો, આપણે હવે સીવી નાખ્યું છે ને ગાજ બટન હવે કરું છું. તમે જોઈ શકો છો, ગાજ બટન કરવાના લીટા કરી નાખ્યા છે અને ગાજ ઓટવાના અને બટન ટાંકવાના. અને મારા સાહેબ જો
સિંગ ખાવા હાલો.
સિંગ ખાવા હાલો, હાલો માવો ખાવા હાલો, સિંગ ખાવા હાલો.
આવો માવો.
તો હાલો મિત્રો, આટલો વિડીયો અહીંયા પૂરો કરશું અને જય માતાજી બધાને. અને મારા વિડીયો જોજો અને લાઈક, શેર અને subscribe કરી દેજો અને જોવાનું ન ભૂલતા. અને બાય બાય, બાય બાય.